તો રાજકોટમાં વધુ એક આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે ઉપલેટાના પોરબંદર રોડ પર જીનિંગ મિલમાં લાગી હતી આગ. જો કે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ રહ્યું છે. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવી લીધો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય રાજકોટથી. ત્યારે રાજકોટમાં ફરી એકવાર આગ લાગવાની ઘટના બની છે, જેમાં ઉપલેટાના પોરબંદર રોડ પર જીનિંગ મિલમાં લાગી છે આગ. ત્યારે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ રહ્યું છે. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો.
પટેલ કોટન ઉપલેટા પોરબંદર બાયપાસ અમારા જિનિંગ ફેક્ટરીની અંદર આકસ્મિક કારણોસર સાડા પાંચ વાગ્યા આસપાસ અમારા ગ્રાઉન્ડમાં જે કપાસનો ઢગલો, જે આશરે વીસથી પચીસ ગાડી જેટલો કપાસ હતો, જે ગ્રાઉન્ડની અંદર પડેલો હતો, એમાં આકસ્મિક રીતે આગ લાગી જતા એમાં સળગીને નુકસાન થયેલ છે. અમારા જીનનો આખો સ્ટાફ, અમારો ઓફિસનો આખો સ્ટાફ અને લોડરના ડ્રાઈવરો બધા જે કપાસ હતો એને ડિવાઈડ કરી અને બે ઢગલાને અલગ કરી નાખ્યા અને પાણીથી આગ બુઝાવવા માટેના પૂરેપૂરા પ્રયત્ન કરી અને આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કર્યા. ઉપલેટા નગરપાલિકા અને ધોરાજી નગરપાલિકાના ફાયર ફાઇટરો આવી અને એને બાકી સળગતા કપાસને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો. હવે અંદાજે અમારો જે કપાસ છે એ પચીસેક ગાડીનો ઢગલો આશરે છે, વીસથી પચીસ ગાડીનો, બરાબર છે. એટલે એના મણ આમ એપ્રોક્સ ગણીએ તો આપણે બાર તેર હજાર મણ કપાસનો ઢગલો હતો. નુકસાનીનો અંદાજ તો અત્યારે આપણે ન કાઢીએ કે એનું કારણ છે કે પહેલાં આ બધું અત્યારે તો શું છે, આ અમારી આવે ઉપર આવેલી આફતને અમે કંટ્રોલ કરવાના પ્રયત્ન કરીએ છીએ.